Surat police દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડીંડોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે દ્વારા તપાસ શરૂ કરી હતી. દરમિયાન પીઆઈ આરજે ચુડાસમાને બાતમી મળી હતી કે ડીંડોલી મધુરમ સર્કલ પાસેથી ગાંજા સાથે બે શખ્સો પસાર થવાના છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાનમાં ત્યાંથી મોપેડ પર પસાર થતા જનક ચિમનભાઈ પટેલ અને પવન ભીમરાજ પાટીલને અટકાવી તપાસ કરતા તેની પાસેથી રૂપિયા સાત પોઈન્ટ એકતાળીસ લાખની કિંમતનો ઝીરો પોઈન્ટ બસો સુડતાલીસ કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો.
થઈ ગયું.
પોલીસે આ ગાંજો તથા મોપેડ અને બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે લઈને બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડીંડોલી પોલીસ સ્ટેશનમાં અ, તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ હેઠળ અ, બે આરોપી અ, જનક ચિમનભાઈ પટેલ અને પવન ભીમરાજ પાટીલ, આ બંને વિરુદ્ધમાં અ, ગુનો દાખલ અ, કરવામાં આવેલો છે. આ એનડીપીએસ કેસની હકીકત એવી છે કે અ, ડીંડોલી પોલીસ સ્ટેશનમાં એક નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળ અ, કાર્યવાહી કરવા માટે એક અલગ ટીમ બનાવવામાં આવેલી છે. આ ટીમના એક પોલીસ કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે ડીંડોલી મધુરમ સર્કલથી અ, દીપ દર્શન સ્કૂલ તરફ જવાના જાહેર રોડ ઉપર બે ઈસમો, સ્પેસિફિક વર્ણન પણ એમાં બાતમીમાં મળેલું હતું, એ વર્ણનવાળા ઈસમો એમની સા- સાથે મોટરસાયકલ વા- મોટરસાયકલ અને એક્ટિવા લઈને ઊભા છે અને એમની પાસે હાઇબ્રિડ ગાંજો અ, ગાંજો છે અને એ વેચવા માટે અ, ગ્રાહકની શોધ અ, માં છે. અ, જે અ, બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા અને એનડીપીએસ એક્ટમાં જે મેન્ડેટરી પ્રોવિઝન જે છે અ, એને ધ્યાનમાં રાખી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. અને ત્યારબાદ અ, પોલીસની ટીમ, જે રેડિંગ પાર્ટી કહી શકાય, અ, એને અ, પોલીસ સ્ટેશનથી નીકળી અને બાતમીમાં જે અ, જગ્યા બતાવેલી હતી તે જગ્યા ઉપર પહોંચતા આ બાતમીમાં જણાવેલ બે ઇસમો મળી આવેલ હતા. અ, એક મોટરસાયકલ એકની પાસે હતી અને એક એક્ટિવા હતી એકની પાસે. આ બંને ઈસમોને કોર્ડન કરી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો આ બંને અ, ઈસમમાંથી એક જે છે એ જનક ચિમનભાઈ પટેલ, એની ઉંમર વર્ષ ઓગણત્રીસ છે, અ, એ રહેવાસી છે એકસો ચાર બી ઓબ્લિક ટુ, શ્યામ વાટિકા સોસાયટી, દેલાડવા, સુરતનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પવન ભીમરાજ પાટીલ, ઉંમર વર્ષ વીસ, એ રહેવાસી છે ઉમિયાનગર ફ્લેટ્સ, ડિંડોલી, સુરતનો રહેવાસી છે.